આ ભાજપની આખી ટોળકી બારે માસ ચોવીસ કલાક ટીવીમાં છાપામાં રેડિયોમાં યુટ્યુબમાં વોટ્સએપમાં પેટ્રોલ પંપ પર રેલવે સ્ટેશને સરકારી બસો ઉપર તમામ જગ્યાએ બારે માસ એવી જાહેરાત કરે છે કે ભાજપ આવી એટલે વિકાસ થઈ ગયો ભાજપ આવ્યો તો વિકાસ થઈ ગયો ભાજપ ન હોત તો આપણે બધા ભૂખ્યા મરી ગયા હોત ભાજપ ન હોત તો શું થઈ ગયું હોત મારે આઠ પાંચ ભાજપની આખી ટોળકીને જાણ કરવી છે કે ગુજરાત કેવું હતું અને આ ત્રીસ વર્ષમાં ભાંગીને કેવું ભાજપવાળાએ ભૂકો કર્યો એ આજે સ્થાપના દિવસે જણાવવાનું છે કે આ ગુજરાત દેશની અંદર એટલી હદે સમૃદ્ધ ગુજરાત હતું એટલું સક્ષમ ગુજરાત હતું કે સોળમી સદીમાં જયારે અંગ્રેજો ભારતના ઇતિહાસમાં પહેલી વખત આવ્યા ભારતના ઇતિહાસમાં અંગ્રેજો પહેલી વખત આવ્યા તો એ બિહાર નો ગયા ઝારખંડ નહીં છત્તીસગઢ નહીં કેરળ નહીં આંધ્રપ્રદેશ નહીં ઉત્તરપ્રદેશ નહીં હરિયાણા નહીં રાજસ્થાન નહીં અંગ્રેજ

આ ભાજપવાળા એમ કે છે કે ભાજપવાળા નો હોત તો આપણે બધા ભૂખ્યા મરતા હોત ભાજપવાળા નો હોત તો આપણે જીવતા ન રહ્યા હોત સોળમી સદીમાં જે ગુજરાત સમૃદ્ધ હતું એ ગુજરાતની આજની બે હજાર પચ્ચીસની હાલત શું થઈ કે એક ગરીબ માણસે બે કિલો ઘઉં કે ચોખા સસ્તા અનાજની દુકાનેથી લેવા હોય તો માણસને ધક્કા ખવડાવે અપમાનિત કરે આજ આવજો કાલે આવજો અંગૂઠો નથી લાગતો અહીંયા સિક્કો કરાવો અહીંયા સિક્કો કરાવો સ્વગંધનામું કરાવો ફોટો પડાવો ધક્કા ખવડાવે અપમાનિત કરે પણ એક લાચાર ગરીબ મજૂર નાના માણસને બે કિલો ચાર કિલો ઘઉં ચોખા જેનો હક છે પેટ ભરવાનો એ હક આપવામાં આવતો નથી